ચલો ગાઈસ, આપણી વાડી આવી ગયા છીએ આપણે સાહટીયો વાવા. સંજયભાઈ ટ્રેક્ટર ચલાવે છે, તમે જોઈ શકો છો. આ આપણો ટ્રેક્ટર છે. આ આપણા ધાણા ધાણા છે. આ આપણો સાહટીયો છે, તમે જોઈ શકો છો. આ મારા કાકાના ઘઉં છે, અર્જણ કાકાના. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ સાહટીયો વાવા. ચલો ગાઈસ, આપણો સાહટીયો જોઈ લો. ધાણા, મારા કાકાના ઘઉં, અર્જણ કાકાના, જોઈ શકો છો. હવે પાક માથે આવી ગયા છે, દસ લાગશે હવે, પછી કટર બોલાવવાનું. આ છે આપણો સાટીયો ઝારિયામાં વાડીએ, અને આ આપણો બંગલો છે ને મસ્તિકાનો. આવો તો બનાવો તો બંગલો બનાવવો હોય તો મારા અર્જન કાકા આગળ કડિયા કામ શીખવું પડે તમારે. ચાલો મિત્ર, તમે જોઈ શકો છો, જો આવી રહ્યું છે ટ્રેક્ટર, આવી ગયું tractor, Mahindra Yuva tractor four by four. Sanjaybhai driving કરી રહ્યા છે. આજ પવન વધારે છે એટલે ફોન ટકી જાય છે.
નીચે.